વિરમગામ શહેરમાં પાટીદાર સમાજના યુવાનો દ્વારા ગોલવાડી દરવાજા બહાર સરદાર પટેલની પ્રતિમા પાસે હાર્દિક પટેલના પુતળાનું દહન કર્યું હતું. પોલીસે હાર્દિક પટેલના પુતળાનું દહન કરતા છોટે હાર્દિક સહિત ત્રણ પાટીદાર યુવાનની અટકાયત કરી હતી. પાટીદાર અનામત આંદોલન સમિતિના કન્વીનર હાર્દિક પટેલના માદરે વતન વિરમગામમાં હાર્દિક પટેલની સાથે ઉછરેલ અને હાર્દિકની સાથે રહેનાર, હાલમાં છોટા હાર્દિક તરીકે પોતાની ઓળખ ઊભી કરનાર, હાલ પાસ કન્વીનર સામે પડનાર છોટે હાર્દિક પટેલે તેમજ પાટીદાર સમાજના યુવાનોએ વિરમગામ શહેરમાં ગોલવાડી દરવાજા બહાર સરદાર પટેલની પ્રતિમા પાસે કન્વીનર હાર્દિક પટેલના પુતળાનું દહન કર્યું હતું.
કાર્યક્રમ હતો અને આ એક સમાજનો ભડવો હવે તૈયાર થઈ રહ્યો છે, તો એ સમાજ બચાવો, ભડવા ભગાવો, હાર્દિક મુર્દાબાદ. સમાજનો જો હિટલર હોય અને જો જીએમડીસીનો કોઈ હિટલર હોય તો હાર્દિક પોતે છે, કારણ કે એની મનમાની, એની જીતના કારણે આ ચૌદ શહીદ પરિવારોના જે આ ભોગ બનેલા છે પરિવારો, એનો હિટલર હોય તો માત્ર ને માત્ર હાર્દિક પટેલ જ છે.
શું કાર્યક્રમ શું હતો આજનો?
આજનો કાર્યક્રમ જે આજે ત્રેવીસ માર્ચે શહીદોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો અને એના જ વિરમગામમાં હું એની એની માનું ધાવણ હાર્દિક પટેલે પીધું હોય તો વિરમગામમાં આવે અને વિરમગામમાં સભામાં સભા કરીને બતાવે. અને હવે સમાજને ખબર પડી ગઈ છે કે કોણ સાચું છે, કોણ ખોટું છે.
બીજો શું કાર્યક્રમ હતો અલગ?
બીજો હાર્દિક પટેલના પુતળા દહનનો કાર્યક્રમ હતો વિરમગામમાં, જેના જ વતનના મારા વતનમાં. આજે હવે ખબર પડી જશે સમાજને કે સમાજને ગેરમાર્ગે કોણ દોરે છે. એકસો ચુમ્માલીસો કોંગ્રેસની કઠપુતળીઓ છે, કોંગ્રેસનું બાનું લઈ લીધું છે, માટે માત્ર ને માત્ર હવે આંદોલન બે હજાર સત્તર સુધી અને બે હજાર ઓગણીસ સુધી ચલાવવાનું હવે એમનો કાર્યક્રમ છે.
આપ કયા કયા પક્ષમાં છો આપ?
હું કોઈ પક્ષને પાટીદાર સમાજ સાથે, પાટીદારના વડીલો સાથે છું.
તમારું નામ?
મારું નામ હાર્દિક પટેલ ઉર્ફે છોટે હાર્દિક.
પાસ કન્વીનર હાર્દિક પટેલના વિરોધ સાથે છોટે હાર્દિક પટેલે જણાવ્યું હતું કે પાસ કન્વીનર હાર્દિક પટેલે સમાજને અનામતના નામે રાજકીય હાથો બનીને સમાજને ગુમરાહ કરી રહ્યો છે અને હાર્દિકને ચીમકી આપી હતી કે તાકાત હોય તો વિરમગામ શહેરમાં સભા કરી બતાવ. Piyush Gajjar, S twenty four news, Viramgam.